ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા જે રીતે દબાણ હટાવ પ્રક્રિયા હાથ ધરી રહી છે, ત્યારે શહેરની નારી સ્વાવલંબન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડિમોલેશન પ્રક્રિયા અંગે ગંભીર ચિંતા ધ્યાનમાં રાખી કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભાવનગર શહેરમાં મહિલાઓના વિકાસ અર્થે કાર્યરત નારી સ્વાવલંબન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દબાણ હટાવ પ્રક્રિયા દરમિયાન મકાનો પાડી નાખવાના નિર્ણયને પગલે માંગ કરવામાં આવી હતી કે વિધવા બહેનો અને ગરીબ પરિવારો માટે સ્થળાંતરની યોગ્ય વ્યવસ્થા કરવામાં ન આવે ત્યાં સુધી આ કાર્યવાહી તાત્કાલિક રોકવામાં આવે તેવી માંગ કરી છે.
જે પોતે મજૂરી
સમજી ગયા.
નિરાધાર છે, નિરાધાર
નિરાધાર છે, વિધવા બહેનો નિરાધાર છે, બરાબર.
હમ હમ
એ લોકોની પાસે કમાણી કે આવકનું સાધન, એ તમને નદી વિસ્તાર કીધો એટલે પૂરું ટોટલી એ એવો જ બેકવર્ડ એરિયા છે ત્યાં, બરાબર.
હમ
એટલા માટે થઈને આ એક વચ્ચેનો રસ્તો એવો સરસ આપો કે જેથી કરીને અમારા બહેનોને પણ તકલીફ ના પડે અને એમને રહેણાંક આવીએ છીએ.
હમ
અમારા બહેનો, નાની બધા બહેનો છે, એવું એમના ઘર ત્યાં છે.
ઠીક છે.
મોસ્ટ ઓફ એવા જ કુટુંબ છે કે જે પોતે મજૂરી
સમજી ગયા.
નિરાધાર છે, નિરાધાર.
નિરાધાર છે, વિધવા બહેનો નિરાધાર છે, બરાબર.
હમ હમ
એ લોકોની પાસે કમાણી કે આવકનું સાધન, એ તમને નદી વિસ્તાર કીધો એટલે પૂરું ટોટલી એ એવો જ બેકવર્ડ એરિયા છે ત્યાં, બરાબર.
હમ હમ
એટલા માટે થઈને આ એક વચ્ચેનો રસ્તો એવો સરસ આપો કે જેથી કરીને અમારા બહેનોને પણ તકલીફ ના પડે અને એમને રહેણાંક અને મકાનનું કંઈક વ્યવસ્થિત થઈ જાય, બરાબર.
હમ
નારી સ્વાવલંબન ટ્રસ્ટ તરફથી આવીએ છીએ. અમારા બહેનો, નાની બધા.
આપને આમ તો ખબર જ હશે કે નદીના પટમાં પ્રાકૃતિક રીતે પણ અને કાયદાકીય રીતે પણ રહેણાંક શક્ય નથી.
પણ અમે જે જ્યાં રહીએ છીએ ને ત્યાં અમારું ઘર.